આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે મોબાઇલ ટેકનોલોજીની મદદથી સમાજના ગરીબ અને વંચિત વર્ગને કોવિડ રોગચાળાના સમયગાળામાં મદદ આપી શકાઈ છે. ખેડૂત સંગઠનો દ્વારા આજે અપાયેલા ભારત બંધના એલાનને મિશ્ર પ્રતિભાવ મળ્યા છે. વૈજ્ઞાનિકોની સ્વીકૃતિ બાદ દેશમાં કોવિડની રસીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન શરૂ કરાશે. રસીકરણ માટેનું માળખું તૈયાર કરવામાં આવ્યું. ભારત અને કતાર ભારતમાં મૂડીરોકાણ માટે એક વિશેષ કાર્યદળની રચના કરશે. અને સિડની ખાતે આજે રમાયેલી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી અને અંતિમ ટ્વેન્ટી-20 મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને 12 રને પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશની ડિજિટલ ક્ષમતા ઘણી વધુ છે અને મોબાઇલ ટેકનોલોજીની મદદથી સમાજના ગરીબ અને વંચિત વર્ગને કોવિડ રોગચાળાના સમયગાળામાં મદદ આપી શકાઈ છે. ઇન્ડિયા મોબાઇલ કોંગ્રેસ આઈએમસીની બેઠકમાં સંબોધન કરતા તેમણે કહ્યું હતું કે મોબાઇલ ટેકનોલોજીના કારણે અબજો રૂપિયાના લાભો લાખો ભારતીયો સુધી પહોંચાડી શકાયા છે. એવી જ રીતે મોબાઇલ ટેકનોલોજીના કારણે કેશલેસ વ્યવહારો શક્ય બન્યા છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત મોબાઇલ ઉત્પાદન ક્ષેત્રમાં ઘણું આગળ વધી શક્યું છે. આગામી 3 વર્ષમાં સરકાર દરેક ગામમાં high speed fibre optic cable સંપર્ક આપવાના પ્રયાસો કરી રહી છે. ભારતના દૂરસંદેશા વ્યવહાર વિભાગના ઉપક્રમે આજથી 10મી ડિસેમ્બર સુધી યોજાનારી આઈએમસી બેઠકનો હેતુ વિદેશી તથા ભારતના રોકાણકારોને માહિતી આપીને આકર્ષવાનો તથા ટેલિકોમ ક્ષેત્રે સંશોધનને પ્રોત્સાહન આપવાનો છે. 3 દિવસની આ બેઠકમાં વિવિધ કેન્દ્રીય મંત્રાલયો, ટેલિકોમ કંપનીઓના CEO, data analyst, cyber security ક્ષેત્રના નિષ્ણાતો ભાગ લઈ રહ્યા છે. ઇલેક્ટ્રોનિક્સ, માહિતી ટેકનોલોજી અને સંચાર મંત્રી રવિશંકર પ્રસાદે કહ્યું છે કે કોવિડ રોગચાળાના પડકારજનક સમયમાં ડિજિટલ ટેકનોલોજી અને વર્ચ્યુઅલ સંચાર સાધનોએ પોતાનું મહત્વ સમજાવ્યું છે. ઇન્ડિયા મોબાઇલ કોંગ્રેસ 2020માં વર્ચ્યુઅલ માધ્યમથી આજે સંબોધન કરતા શ્રી પ્રસાદે કહ્યું કે દેશની તમામ 2.5 લાખ ગ્રામ પંચાયતોને હાઇસ્પીડ બ્રોડબેન્ડ સાથે જોડવામાં આવી છે. તેમણે કહ્યું કે તમામ ગામોને આગામી 1000 દિવસોમાં ઓપ્ટિકલ ફાઇબર કનેક્ટિવિટી સાથે જોડી દેવામાં આવશે. મોબાઇલ ઉત્પાદન સાથે જોડાયેલી પ્રોત્સાહક યોજનાનો ઉલ્લેખ કરતા શ્રી પ્રસાદે કહ્યું કે જેનાથી ફક્ત વૈશ્વિક રોકાણ જ નહીં પરંતુ રોજગારીની તકો પણ ઊભી થઈ છે. તેમણે કહ્યું કે કૃત્રિમ બુદ્ધિમત્તા, machine learning, cloud computing, data analytic સહિત ડિજિટલ ટેકનોલોજીની ભારતમાં વધુ સંભાવના છે.
ખેડૂત સંગઠનો દ્વારા આજે અપાયેલા ભારત બંધના એલાનને મિશ્ર પ્રતિભાવ મળ્યા છે. બંધના એલાનના પગલે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સુરક્ષા કડક બનાવવામાં આવી હતી. રાષ્ટ્રીય રાજધાનીની સરહદે નવા ફાર્મ કાયદાઓનો વિરોધ કરી રહેલા ખેડૂત સંઘોએ આજે સવારે 11થી સાંજના 3 દરમિયાન દેશવ્યાપી હડતાલની હાકલ કરી હતી. માહિતી અને પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકરે કૃષિ ધારાઓ અંગે ખેડૂતોમાં ગેરસમજ ફેલાવવા માટે તથા આજના ભારત બંધને સમર્થન આપવા બદલ વિપક્ષોની કડક શબ્દોમાં ટીકા કરી છે. દિલ્હીમાં પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે કૃષિ ધારાઓ ખેડૂતોના હિતમાં છે અને વિપક્ષો આ મુદ્દે રાજકારણ કરી રહ્યા હોવાનું શ્રી જાવડેકરે આક્ષેપ કર્યો હતો. તેમણે કહ્યું કે કોંગ્રેસ, એનસીપી, ડીએમકે અને અન્ય પક્ષો જ્યારે સત્તામાં હતા ત્યારે તેમણે કોન્ટ્રાક્ટ ખેતી અંગેનો ધારો મંજૂર કર્યો હતો. શ્રી જાવડેકરે કહ્યું કે ખેડૂતો ઉત્પાદન ખર્ચ અને થોડીક વધુ કિંમત માંગી રહ્યા હતા, જ્યારે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર તેમને ખર્ચ કરતાં 50% વધુ આપી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંયુક્ત રાષ્ટ્રસંઘનું મૂડીરોકાણ પ્રોત્સાહન પુરસ્કાર જીતવા બદલ રાષ્ટ્રીય મૂડીરોકાણ પ્રોત્સાહન એજન્સી ઇન્વેસ્ટ ઇન્ડિયાને અભિનંદન આપ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે તેમની સરકારે ભારતમાં વેપાર ઉદ્યોગ માટે અનુકૂળ વાતાવરણ સર્જવા તથા ભારતને મૂડીરોકાણનું કેન્દ્ર બનાવવા લીધેલા પગલાંને આ આંતરરાષ્ટ્રીય પુરસ્કારે સાર્થક ઠરાવ્યા છે. રાષ્ટ્રસંઘની વેપાર અને વિકાસ પરિષદ દ્વારા આ પુરસ્કાર આપવામાં આવે છે. દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ ઇન્વેસ્ટ ઇન્ડિયાને અભિનંદન આપતા એક ટ્વીટમાં કહ્યું કે આ નોંધપાત્ર સિદ્ધિ એ દેશને વિદેશી રોકાણોનું કેન્દ્ર બનાવવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અથાગ પ્રયત્નોનું પરિણામ છે. સરકારે આજે જણાવ્યું છે કે વૈજ્ઞાનિકોની સ્વીકૃતિ મળ્યા બાદ દેશમાં કોવિડની રસીનું મોટા પ્રમાણમાં ઉત્પાદન શરૂ કરી દેવામાં આવશે. આજે બપોર બાદ નવી દિલ્હીમાં પત્રકારોને માહિતી આપતા આરોગ્ય મંત્રાલયના સચિવ રાજેશ ભૂષણે જણાવ્યું કે રસીના ઉત્પાદન અંગેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે અને દેશના દરેક વ્યક્તિને રસી ઝડપથી મળી રહે તે માટેનું માળખું પણ તૈયાર કરી દેવામાં આવ્યું છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા અને ભારત બાયોટેકની રસીને આકસ્મિક પરિસ્થિતિમાં ઉપયોગમાં લેવાની મંજૂરી માટે અરજી કરવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું કે પ્રધાનમંત્રીએ રસી બનાવતી કંપનીઓ અને વૈજ્ઞાનિકો સાથે વાતચીત કરી છે. ભારતમાં 6 સંભવિત રસી પર પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આરોગ્ય સચિવે કહ્યું કે કેટલીક રસીને આગામી કેટલાક અઠવાડિયામાં લાયસન્સ મળવાની શક્યતાઓ છે. કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની મદદથી રસીના ઉત્પાદન અંગેની તૈયારીઓ કરી લીધી છે. તેમણે રસીકરણ ફક્ત રાજ્યો કે કેન્દ્રની જવાબદારી નહીં, પરંતુ તેમાં નાગરિકોની પૂરેપૂરી ભાગીદારી હોવા ઉપર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કોવિડ-19ના રસીકરણ માટે રાષ્ટ્રીય વિશેષ તજજ્ઞોની ટુકડી ગત ઓગસ્ટમાં જ બનાવવામાં આવી હતી.
આ ટુકડી દેશમાં વિવિધ સમુદાયો માટે રસીકરણની પ્રાથમિકતા નક્કી કરવા, રસીની ખરીદી, સંગ્રહ અને સંચાલન, રસીની પસંદગી અને વિતરણ તથા તેના પુરવઠા અંગે દિશા નિર્દેશ આપે છે.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારત અને કતારે એક વિશેષ કાર્યદળની રચના કરવાનો નિર્ણય લીધો છે, જે કતાર રોકાણ સત્તામંડળને ભારતમાં રોકાણ કરવા માટેની સુવિધા આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કતારના અમીર તમીમ બિન હમદ અલ થાની વચ્ચે ટેલિફોન ઉપર થયેલી વાતચીતમાં સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો કે ભારતમાં ઉર્જા મૂલ્ય શ્રેણીમાં કતારના રોકાણની સંભાવનાઓ શોધવામાં આવશે. બંને નેતાઓએ રોકાણ અને ઉર્જા સંરક્ષણ ક્ષેત્રમાં પરસ્પર સહયોગ મજબૂત કરવા અંગે પણ ચર્ચા કરી હતી તથા તે સંબંધમાં વર્તમાનમાં વિકાસની પણ સમીક્ષા કરી હતી. બંને નેતાઓએ નિયમિત સંપર્ક બનાવી રાખવા પર સંમતિ વ્યક્ત કરી અને કોવિડ-19 મહામારી બાદ સાર્વજનિક રીતે આરોગ્યની પરિસ્થિતિ સામાન્ય થયા બાદ વ્યક્તિગત રીતે બેઠક યોજવા સંમતિ વ્યક્ત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ટ્વીટમાં કહ્યું કે કતારના અમીર સાથેની તેમની વાતચીત ખૂબ જ સુખદ રહી છે. શ્રી મોદીએ કહ્યું કે તેઓએ કતારના રાષ્ટ્રીય દિવસ માટે પોતાની શુભકામનાઓ પણ પાઠવી હતી. સિડની ખાતે આજે રમાયેલી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી અને અંતિમ ટ્વેન્ટી-20 મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને 12 રને પરાજય આપ્યો છે. ઓસ્ટ્રેલિયાએ નિર્ધારિત 20 ઓવરમાં ભારતને જીતવા માટે 187 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં ભારતે નિર્ધારિત 20 ઓવરમાં 7 વિકેટે 174 રન જ બનાવ્યા હતા. ભારત તરફથી વિરાટ કોહલીએ સૌથી વધુ 85 રન ફક્ત 61 બોલમાં બનાવ્યા હતા, જ્યારે ઓસ્ટ્રેલિયા તરફથી મિસેલે 3 વિકેટો ઝડપી હતી અને મેથ્યુના અર્ણમ 80 રનની મદદથી ઓસ્ટ્રેલિયાએ 20 ઓવરમાં 186 રન કર્યા હતા. ભારતે 3 ટ્વેન્ટી-20 શ્રેણી 2-1થી જીતી લીધી છે. કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરના બાગાયતી પેદાશોને આંતરરાષ્ટ્રીય બજાર અને અખાતી દેશોમાં પ્રોત્સાહન આપવા માટે પ્રદેશના બાગાયતી ખેડૂતો, વેપારીઓ અને સરકારી અધિકારીઓનું એક પ્રતિનિધિમંડળ સંયુક્ત આરબ અમીરાત ભારત ખોરાક સુરક્ષા શિખર સંમેલન 2020માં ભાગ લઈ રહ્યું છે. શિખર સંમેલન ગઈકાલથી શરૂ થયું અને આવતીકાલે સમાપ્ત થશે. આ પ્રતિનિધિમંડળમાં ઘણા પ્રગતિશીલ બાગાયતી ખેડૂતો અને સફરજનના વેપારી તથા ખાદ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો પણ સામેલ છે, જેનું પ્રતિનિધિત્વ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના મુખ્ય સચિવ નવીન ચૌધરી કરી રહ્યા છે.
ભારતીય ભૂમિદળના વડા જનરલ મનોજ મુકુંદ નરવણે આવતીકાલે સંયુક્ત આરબ અમીરાત અને સાઉદી અરેબિયાની મુલાકાતે જવા રવાના થશે. તેઓ બંને દેશોની સેનાના વડા અને વરિષ્ઠ નેતાઓ સાથે વાતચીત કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે મોબાઇલ ટેકનોલોજીની મદદથી સમાજના ગરીબ અને વંચિત વર્ગને કોવિડ રોગચાળાના સમયગાળામાં મદદ આપી શકાઈ છે. ખેડૂત સંગઠનો દ્વારા આજે અપાયેલા ભારત બંધના એલાનને મિશ્ર પ્રતિભાવ મળ્યા છે. અને સિડની ખાતે આજે રમાયેલી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી અને અંતિમ ટ્વેન્ટી ટ્વેન્ટી મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને 12 રને પરાજય આપ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.